આપ નિંબાર્ક ના ફોલોઅર્સ છો. હવે મને એવું લાગે છે કે આમાં ઘણાને ખબર નથી કે રામાનુજાચાર્ય અને નિંબાર્કાચાર્યમાં થોડો ભેદ છે. પહેલા નિંબાર્કાચાર્ય થયા કે પહેલા રામાનુજાચાર્ય થયા, અને એમનો ઇતિહાસ શું છે? વેદાંતમાંથી આફ્ટર ઓલ આપ સૌ વેદને માનો છો, વેદાંતને ઉપનિષદોના સાથે આપ વણાયેલા છો, તો આ લોકોને મોટી ક્યુરિયોસિટી છે, કારણ કે આપ પોતે બહુ મોટા વિદ્વાન છો, એટલે આ પહેલો પ્રશ્ન છે. બાકીના પ્રશ્નો તો આપણે આ ચર્ચામાં લેતા જઈશું, પણ રામાનુજાચાર્ય અને નિંબાર્કાચાર્યમાં પ્રથમ કોણ થયા અને બેયની તાત્વિક ભેદ શું છે દ્રષ્ટિમાં થોડુંક ડિટેલમાં બાપુ આપો ને તો અમારા દર્શકોને અને શ્રોતાઓને વધારે મજા આવશે.
નિંબાર્ક પરંપરા એ અનાદિ વૈદિક પરંપરા છે.
જી.
જ્યારે બ્રહ્માએ સૃષ્ટિની ઉત્પત્તિ કરી અને ત્યાર પછી માનવ માત્ર મનુ અને શત્રુપાના આપણે સંતાનો, પણ જ્યારે સૃષ્ટિની ઉત્પન્ન કર્યા પછી માણસ રોબોટની જેમ જીવતો હતો.
હા. જી જી જી.
એમાં જ્ઞાનતંતુ, લાગણી, સ્પર્શ આ કંઈ નહોતું, પશુવત જીવન.
પશુવત જીવન, જી.
બ્રહ્માજી પાસે બ્રહ્માજી ફરિયાદ લઈને ગયા વિષ્ણુ ભગવાનની પાસે કે શું કરું, એટલે એમાં રસ ઉમેરવાની વાત હતી.
જી. હા. અચ્છા.
એટલે સૌથી પહેલા રાધા માધવ રસ વિલાસ, એટલે રસની પ્રેમની સૃષ્ટિ ઉત્પન્ન કરી.
અચ્છા.
અને એ પ્રેમની સૃષ્ટિ ઉત્પન્ન કર્યા પછી એનું શિખા, સૂત્ર, મંત્ર, તંત્ર એ બધું જ નિંબાર્ક સંપ્રદાય એ 24 અવતારમાં હંસની અમારી પરંપરા.
જી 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 જી.
અને હંસ સાર ગ્રહણ કરે.
હા હા
હંસ સમુદ્રમાં રહે કે સરોવરમાં રહે, એ કોઈ દી માછલી નથી ખાતો, એ તો ઊંધું જઈને સીધો તળિયે જાય છે, મોતી ચૂગે છે.
હા.
એમ નિંબાર્ક પરંપરા એ મોતી ચૂગવાનો અર્થ જ્ઞાન અને ભક્તિ પરક પરાવાણીમાં અમારી આખી પરંપરા ચાલી રહી છે.